હે અમે દીપોના સોરુ છીએ, અમે દીપોના સોરુ છીએ, હે માના પૂછ.
હા હાઉ જી
તો જો તાણામાં હે ખરા બપોરે દૂધ લેવા આવ્યો છે, એના બુદ્ધિ ડોશીને બુદ્ધિ પોકતી નહીં યાર.
હા હમ એને તગડી મેળવે એટલે
તગડી મેલા છે યાર, જોડે કૂતરો તગડી મેલ્યો એમ યાર.
હા
આવા મોટા ડોહાન મેકલા ખરા બપોરે યાર.
હા કૂતરા પાછા આમ તો કઈ નાખ્યો.
હલે જિંદગી કાઢે વર કાઢે એ જ ખબર પડતી નહીં ડોહાન તો કે.
આ મને તો આવ્યો ને ઊંઘવા મળ્યો, ઉઠ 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 મંજી પણ ઉપર બે ગયો કે અહીંયા.
હે હા હેડ, તારે તારે વેળા થયો તો પોલ્યા બોલ્યા થોડા આગા પાછા કરતા હું ઘેર જઉં તાર.
આ થોડું ઊંઘીને કરી દો કનાક દો.
હલે ઓમાં ઊંઝામ ના ઊંઝામ વેળા જશે, આમાં આટલી બધી હી તમે સોળ મોળ ના પાછું પાડ.
હા કરી દો ને જવા દે.
મને જવા દે હેડ.
આ ટૂંકા ચાંદનો આ આયો તો અત્યારે હું સોન ભન્યો બધો એ કયો.
એ હા હા વાંધો ને ટોકર લઈને બસ કર. અરે અમે એવું લાગે તો ના થોડો ઓછો કરી દે, હું કીધું સાચી રહ્યો ખોટો.
હા
ડોશીએ કીધું આ તો શીરો ખાવાનો છે. સૂર્યા ગાય ચક ચગાઈ ઘેર આવીને ખાવા છે કે નહીં આલે ભાઈ, મને જા દે.
ઓ લખાબા, શું હેડ્યા છો?
અ ના ના ચા નહીં પીવો, મારે જવું હે.
આ ચા નહીં ઉભા રહો કે ચો હેડ્યા છો એમ કહું છું.
ગાય છોડવા જવું.
કની ગાય છોડવા?
ના ના પછી પીસી હેડો કે પછી અત્યારે ઉતાવળ છે એટલે.
અરે મોના નો મોના, અરે ગાયનું નામ લો છો. આ જતા છે પેલા શંકાપાન ઘેર. કાલ પેલા દૂધનું કોક દધ્યો હતો કે આ દૂધ કોક આલેલું નહીં એટલે આ જ્યાં ના હોત મને ચડીને ચડી જવા દે ને કાલ લડશી બે જણા. મને જવા દેજે ચડી ચડી.
આનું ભણીને પેલો આયો તો માથા નહીં મારે તો બધું વધી વાત તો વાત તો બગાડવા નહીં નહીં ચાલે. આ ટોકન આયા છું નવું તે તકલા જેવું પેલો આલી ગયો પાંચસો ની આજ ના હા ના ભોના ટોકન મેળો આ નવું નવું હા મારે ફાંસી દીધું. હા ટોકન બગડી છે હવે મને જી મળે અહીંયા ટોકન બગાડે અહીંયા હાથે ભરવા દે મને તો નહીં તારા એક. હા આય છે હવે મેકાય છે અહીંયા મને તો આજ તો અહીંયા નાખવા દે ને તને.
હા શંકો સોન ભરે છે ના આ ગાય છોડ દે આજે. આ તો મારતી હશે. ના ના તને શું પેલી સોયા યા તયા તો ફરક છે ભાઈ. શંકો એ સોન ભરે છે, આ એ મારતી નહીં લાગતી. શંકા જેવી હે ભાઈ, ભોડ આવી છે.
અરે મહી નાખશે. શું કરે છે?
હા
શું કરે?
કોઈ નહીં.
હા શું કરે?
હા કોઈ નહીં, ગાય જોવા આવ્યો.
આ ના ખોતી કરતો યાર, ના તઈ દાડો ભેગું થવા બધું.
શું થયું?
બોર્ડ કોકણ મેં આ છટકાવતો નહીં.
સોન સોન ભરવું ભર હું એ ભરવું કે એવું કરું કે
ના લે પકડ પકડ લે પકડ લે પકડ લે પકડ
હું ના ના હું ઘેર જાઉં.
લે પકડ. હાલો
આ ગાય તો મારે છે ના તો ભેંસ છોડી જવા દે તો ભેંસ દૂધ કાઢશે આપણે દૂધ.
અલા છોડવા વાત કે નહીં? શું કરે?
હા
હા
ગાય લાય ને.
અલા બધા બે છે.
અલ્યા બળદ ના લવાય, એકો જોવો પાહો
અને આ યાર એ મા
દીવો કો
છોકરા મને આયો કાનમાં આયો મન કાનમાં કરે અહીંયા આ બે બે દાડા ત્યાં જોઈએ.
આ લઈ જાઉં.
હા પાડી
કોને આવલે? અલા તોય નહીં, તું ઘેર જા યાર, ઘેર જા.
ઘે અલે ઘેર ડોશી ખાવા નહીં આલતી, પાડી લઈ જવાનું.
અરે આ ગોંડો થઈ ગયો કોલે આ યાર.
અરે સોરી જાવ
અલે માર, અલે
અને
હેડ કે હેડ ઘેર જા. અલે એ અલે મા માયો ને.
લઈ જવાનું,
અલે યા યો, અલે હોક તારી ડોશી ખાવામાં જઈ ના ના ના.
લઈ જા. ડોશીએ કીધું કે તારી ડોશી ખાવાનું જઈ હું કરું તે
અરે બેરો, આ તુજે બેરો મારો હોભળા માં બેરો કે ગોળા ખોટા કરવા દે.
આવતો ને જો ધોકું મેલે, આજ તો હગું નહીં થાય.
અરે આ પેલો છોકરો કેટલા ને અલે આય તે ફોને લાવે.
ના તો મારે ઘેર લઈ જવાની, શીરો ખાવા ડોશીએ બનાવે છે, તને ખવડાય. આ શંકો તો હું ખવડાવે?
હવે નહીં ગોઠા મળે તમે.
એ શંકા જેવી થઈ જાય.
ચાલ આય.
લેવું કરો રે બા.
આ જોજે, આ મંડ્યો. હા,
તમે આવો.
આ થોડી અરે એ,
અરે આ સોરી બેસો તમ સોળા લે લખાબા અમારી.
આવતા નહીં.
અરે મેરા લે.
અરે પાડું તમ પાડું તો લઈને અડે મારું.
અલે દૂધ ખાવા લઈ જાઉં.
અરે આ પાડું ધોવા દેતું છે
અલે
જો તમે તો આવતા જ નહીં, આજ તો દૂધ બૂધ આલતા નહીં દે.
તે તમે આમ લાવો છો, ધોકા લઈ લઈને મંડ્યા છો.
પાડી મારવા આવે,
પાણી મારવાની યાર.
પાડી તમે ઠેઠ પેલા નો એક પાડું જોઈ મારવા આવતું છે.
દૂધ કે ખા લઈ જવાની.
હું લેવા આયા તા રે
અરે પાડું છોડવા આવ્યો, હવાનો નો પી જાય.
હવાનો એ મો હારા કાલે આયો તો
તાન આ કાલે આ તું યાર. તાન
કોણ
તમે લખાબા તમે આમ કરી રહ્યા તમે.
હું થયું?
આ હાલ હું આખું ટ્રેક્ટર ભરીને ચાલ લઈને આવ્યો છું, તમે પાડો સોળો છો કોકનો.
એ નાખો ચાર.
શું કરવા આવ્યો છો હવે?
આ લેવા તો ગાય
આ તો પાડો છે નહીં ગાય ભાઈ, આવી જશો લેવા દે.
એ દૂધ ખાવા થાય કે
મોન પાડાનું દૂધ ખાવું છે, પાડાનું દૂધ ખાવું. અરે ઘેર જઈને હવે
ડોશી ખાવા નહીં આલતી.
ગયા તે લાગે ફરી જ નહીં ગયું.
ઓછો ફરી જાય છે. કોણ ફરી જશો? ઓછો કઈ ફરી દેખાય છે નહીં દેખાતું? પાડો છે કે ગાય છે ભેંસ છે ભાઈ?
વાશોર વાત નહીં કરતો, મને લાગે મગજ ફરી ગયું.
હા, તાર બાપો એ ગોડો છે, પણ એક સોટો દૂધ આલ દેતો હોય તો અડિયો જ ના કાઢે.
અલે કાલ ખાણા બપોર.
અરે ખરા બપોર ખરા બપોરે ભેંસો ના દોવા દે યાર, કેવી વાત કરો.
એટલે પણ સવારનું થોડું રાખો, પણ આ ડોહવાનું ફરી ગયું છે.
અલે નહીં રાખતો યાર, હું ઘેર યાર.
અમે રાખતા જ નહીં ઘેર દૂધ.
આ તો હું તો જીવન ઘેર થઈને નીકળ્યા હતા ને તે હું ભાડી ગયો ને દોડતા દોડતા હેડ્યા કે ગાય લઈ આવ, ગાય લઈ આવ એમ કરતા હતા રે.
આ ગાય લેવા હતા અમારી.
મેં ના પાડી હતી તો મનમાં ચા નહીં પીવો હાલ. એ તો પછી પીવો હતો ઉતાવળમાં હતો એટલે કોણ તો પી ના આવતો આવ.
માર ઘેર મેલ્યો છે જેટીન દૂધનો ચા, આવજો.
ઓના
જેટી લાય એ વાંધો નહીં, પી લેશું જેટી ને ચાયમાં હું.
હા, એમ હોપળો જ થોડું જેટી જેટી કઈનો જેટી જેટી કરું છું તો કૂતરી કૂતરી કરું પછી કૂતરી જ કઈ પડે તમને.
શીરો બીરો બનાવજો પાછી કૂતરી વીવાની હોય તો.
જેઠિયો વેપાર લાગુ લે.
આવો લોલા બાબા, આવો તમે આવો ને.
હું આવા વાયકા તો ત્રાસ છે તમારા નામનો યાર.
બાબા આવો આ બાજુ.
આ માર તો શેતર છે ના તો વેચી મારું યાર ઓયથી.
ના ના આપણે નહીં લેવું.
આ કૂતરો લડે છે.
હા, એક બેરો તો આખા ગામમાં રાળ પડાવે છે યાર કયો.
અને કા તોતળો
અને
હા, જેઠી હું હતું ભાઈ જેઠીમાં?
જેટી નું કોઈ નહીં. હું જેટી આ બેરો આવ્યો છે, જેટી કૂતરું થઈ રહ્યું છે હવે.
ભાઈ
મારતું મારતું જ નહીં કે ઓને આટલી ઉંમરે તો ભેઠું મેલે તો જવું યાર હું યાર.
નહીં મારજો,
હારી નહીં ગાય ભાઈ આમ.
લ્યા મને શેણા હારે હતા નહીં.
વાંધો છે અરે, મને લાગે ગાય કે છે ને
ના ના શું કે હવે આપણે શું કીધું તું?
ફરી ગયું છે.
પાડો પાડો.
મારે પાછો આવ્યો લે.
ઓહો પાડી.
કાલનું નહીં રહ્યું અને કાલનું કાલ ખબર આવી ગયો તો.
દૂધ ખોળો સારું, દૂધ ખોળો છે કાલનો કયો.
કાલના દૂધ ખોલી છે. આ તો અત્યારે કીધું, મને ખબર પડી.
તે એવું હોય તો ના હોય પૈસા ખર્ચો થોડા. ભેંસ તો લઈ આલું હું, ભેંસ લાવવી હોય તો.
હો ના ના ભેંસ તો શું કરવી હે?
દૂધ ખાવું છે ને તો એમને મળે લે દૂધ ચોય.
ઓહો આ આલ્યું નતું હોય.
અલ્યા મને સાચી રીતે વાત કર યાર, બેનું નહીં યાર, કમ્પ્લેન હોય ભાઈ યાર.
હું ખોટો નહીં સાચો ભાવ.
જોસાક નહીં
સિક્કા બે બે ખોટા છે અરે, આ નોટ ચોય ચાલે એવી નહીં યાર.
આ લઈ જાઉં આમ તો
વાંધણી કરવું
તારું છે
ઘેર લઈ જાઓ ડોશી હાચવ છે.
ડોશી તો મોહણીઓ જવા દે. આ છો બાપડા લઈ જાય તારા ઘેર કલ્લો શેતર ચાર ચોય લઈ નાખી શેતર નહીં તમાર.
એટલે મને કઈ ખાણા કઈ કોઈ નહીં.
અરે આ દફો કરી લે તો મોમ કરી લે છે.
સફાક વચમાં પાડો પીલાય છે યાર.
મને કાલનો લોહી પી ગયો.
અને કોણ મોહાણી ગયો?
કોણ ગયું?
હાલ તમે નતા કહેતા મોહાણી આવીએ?
તું તું જો તું
ડોશી જઈ હોય એ તાર તાસમાં જતી રહી તાન.
મોહણીયમ કાઢા સારો લે.
એ તો હાચવવી પડે ભેંસને, હાચવવી તમ હાચવતા હોય તાન.
આ તો પેલું ઉછીનું દૂધ આલ્યું છે કે આ એરિયા ખોળવા નીકળ્યું છે, બીજું કોઈ નહીં.
ઓવા અલે ઉછીનું આલી તું તને કેટલું આલી તું?
વાહ પાલી આલી હતી આટલી લગી તાન તો મારા બધું કોઈ નતું યાર.
એવું હતું છે પાલી ભરિયાલ કે ના હતો ને?
તાન અરે અહીંયા છે તો ત્રણ ચાર લોટા લઈ ગયો યાર.
અલ્યા ભાઈ તું એ તને દૂધ તો લઈ ગયો છી તો
હા
અરે બે યુ સહી
વપરતો નહીં યાર, કોકડા કઢાવા સારો મને યાર.
લોટ રસ્તામાં હું અપડી ગયો ને કે ગાય છોડવા જવું છે, એટલે મને ખબર પડી છે કારે હેડે શંકાપાન ઘેર શેડી ચેડી આવ્યો છું.
હમ ઓવે અરે પેલા દાડે વછન નીકળ્યો તો એ દાડે અરે બે માથાકૂટો કરતી હતી યાર.
ઓવા ઓવા. અરે હું તો પીણા આવ્યો ને તે હોય તો ટોકર ને ઝેડો ઝાપોટ એક
શંકા કે જે હાલ દે હો ને દૂધ.
અલે ના લે હોટું વાંચજો.
બીજા
લાવજો મને આ ગો જા આ
ગયડું છે ગયડું છે
આ જોજો.
ગો જા
થોડા પાડું તો વચમાં પીલાય છે યાર.
ભાઈ નાખ્યો કોક ને વગાડજો. હા કોક
ગાયડો થાય હેડો થાય
તું એ સાવો છો શીતાન પણ એ હાલ્યા ના ચલો જોવા તું તારે કે ને.
આ લે આ મી નહીં કઈ.
હા
હા, ના હોય તો ફોન કરીને લે, પેલો લીટર વાળો આલી જવા નહીં યાર.
દૂધ કેટલું લેવાનું છે?
એક આટલું જ જો ચા મેલો હોય એટલે બધા નહીં લેવું.
ભેંસના કોણ ન ખાવ મોટા હોય તો હું તો કહું
અરે દા કોચ પર ચામેલા યાર, દા ચામેલા ને માં ગયા જાય છે.
પોચો કે ચામેલી
મેલા એટલું કઈ આવી જાય.
સાસ એટલી વખત ઉકાળો છો
લા ડોશી શીરો બનાવ ખાવો હોય તો.
શીરો?
ઓહો
જો ના જોકે જોકે થોડો શીરો વળી આટલી ઉંમરે વળી ભાળો
અલ્યા એ વળી પેલા ગાટા તો ભેંસોનું ખવડાવે એવી ડોશી છે યાર. કજાળમાં કજાળ આખા ગામમાં રોડ થઈ નહીં યાર.
બે હવત ના દે કોઈ આ હું શીરો પાડે દેતવા કશું ને પેલું ભેંસોનું બાફેલું ચોખા છી.
કાંઈ યાર. અને શીરો ક્યાં છે?
અરે ભેંસો નહીં રાખતા એ પણ દૂધ તેમાં તો ખોળે છે.
કશું વાંધો નહીં, કશું આલ્યું નહીં. ના હોય તો જવા દે, બધા ભેગા થયા બોલ બોલ કરી અમને મોરા આવીને સોરી જાવ ભાવ. હાલ તો જતો રહે બોલે વગર.
પણ આ ભાઈ કોઈ કરો એ ના હોય તો એક ધોભેળું આલો.
લે વાત તો થોડો ધમેળો બંધાયો છે, એને તો
અલે
આ લોન આ ધોમેણો આલો.
ધમેળો લે.
આ મોટો ધોમેળો આલો યાર, ના હોય તો એના
મફત આયા નહીં ભાઈ.
ખર્ચો કર્યો હોવાને પાછો.
ખર્ચ તો કર્યો છે,
એ સાચું છે, ખર્ચો કર્યો.
એક કામ કરો, એમ નહીં ફોલાય થોડા પૈસા લઈ લો ને આ ધોમેણું ઓળાઈ દો.
હાલતી કીધું હાલ દેવાનું તું છે.
એક કામ કરો હરખાઈ આવશે
પૈસા લઈ આવજો તમે, તે ઓળાઈ દે ના હોય તો.
એટલે મન લાગે તો પેલો મંડ્યો લે, પેલો મંડ્યો બીજી ગાય સોળે, પેલો ગાય
એ કરીએ કોક અમે લૂલો બંધ બે કમ્પાઉન્ડ
એટલે
સોળો જો.
અલે આ લાય તું લાય ને તું લાય.
આ
અલ્યા જોજે ગાય સોળા ર્યા.
મહિના.
લ્યા છોકરા, આ ડોહો મન લાગે એક આદુ લઈ લીધા કર મિલશે નહીં યાર.
ગોમમાં રાડ છે કે મારા ડોહાની ને કે પેલા લહા ડોહાની.
આ બે ડોહો તો ગામમાં તું જોઈ તો મોય મોય તો ભેગો થઈ ગયો. અરે તોય માથાકૂટ કરી.
ઓહો
લેહડ ના હોય તો બધો ઘેર જવો મતા.
ના ના ઘેર નહીં જો લેડો ચાબા મેલા, હું થાચીને આવ્યો છું તો પીએ બે દાડા હોય.
લહેડ તને ના હોય તો ખેતર જ મારા હોયથી વેસી મારું. એટલે જાણ આવું તાણા બે ડખા હોય સી હોય કણ કયો.
ગોમમાં બે બે આ બે બે હશે, એમાં પેલું લખું ડોખું વાપરતું નહીં ને
એ તો લગી રે હોભળતું નહીં. એમાં તો એટલી માથાકૂટ કર પેલી પછલીમાં પછલીમાં તો ગામમાં બે તાર બાપ બેટો લડ્યા.
એવું હતું.
તાણ લે હળો.
લેડો ચાબા પી હેડો.
પણ રાજા મોને બનાયા છે મોથો તાજ મોને પહેરાયો છે. કોઈ દાડો અરે કે છે કે વટ જવા તો તું શેરમાની વાઘણનું વેણ છે બાવળિયા.